નમસ્કાર, દિવાળીના ખૂબ ખૂબ રામ રામ, ખૂબ ખૂબ અભિનંદન આપને.
રામ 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 કવિરાજ ઉમેદદાનભાઈ, જય માતાજી.
જય જય માતાની. જી સાહેબ, બધું સરકારનો
તમને તમારા પરિવારને બધાને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ.
આપને પણ સાહેબ ખૂબ ખૂબ શુભકામનાઓ. નવા વર્ષમાં ખૂબ નવું સાહસ.
કેમ છે ઘરે
બસ ઘરે સાહેબ આનંદમાં છે, આનંદ બધો.
પરિવાર બધા આનંદમાં?
હા, આનંદ આનંદ, બિલકુલ આનંદ.
વિસ્તારના બધા લોકો બધા આનંદમાં છે?
હા, વિસ્તારના લોકો સાહેબ આનંદમાં છે બિલકુલ.
બરાબર.
સરકારનું આ બધું સારું થયું એટલે બધાને સંતોષ છે.
હા હા હા, બધું સરસ. સરકાર, નવી સરકાર ઉત્સાહ સાથે કામે કરે છે અને બધા લોકો ખૂબ સરસ કામ કરશે, બધા આગળ વધશે, બધા પ્રજાનું જેટલું થાય એટલું ભલું થશે.
જી જી જી. પણ જી જી સાહેબ, પણ હવે થોડોક એટલું છે કે અમારે જે આ અત્યારે જે પૂર આવ્યું એમાં હવે સરકાર તો ચાલુ થઈ ગઈ, પણ સરકાર અમારો શું કરશે, ચમચમ કરશે, ક્યારે થશે, બહુ લોકોને આનંદ.
હમ થઈ જશે ઉમેદદાનભાઈ, થઈ જશે. હું આજે હું ખાસ તો આજે દિવાળીનો દાડો છે ને, તો આજે આજે હું અહીં રોકાણો છું અને ગઈકાલે પણ આપણા કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીને એમની સાથે પણ બેઠા હતા, એના સચિવો સાથે પણ મિટિંગ કરી હતી.
જી સાહેબ, પણ થઈ.
આજે ચાલુ રાખી છે, માન્ય મુખ્યમંત્રી શ્રી આજે હાજર છે અને મેળ આવે ને રજાના દિવસે આજે હાજર છે અને આજે આ જ વિષય ઉપર છે, મેળ આવે ને તો આજે સાંજ પહેલાં એને જાહેર કરવાનું પણ કરી લેવું છે.
જી, આજે દિવાળીના દિવસે, રજાના દિવસે.
એટલે ગઈકાલથી કરીને અત્યારે બેઠા છે બધા સચિવોને, નાણાં ખાતું, બધા ડિપાર્ટમેન્ટો.
જી સાહેબ,
મુખ્યમંત્રીશ્રીના મનમાં એવું છે કે દિવાળી પહેલાં આ આજે એમને જાહેર કરી દેવું, એટલે દિવાળીનો આજે હાંજ પડે ને પહેલાં કરવું એવું મનમાં છે. હવે મથે રહ્યા બધા ડિપાર્ટમેન્ટો, મંત્રીઓ બહાર છે, નાણામંત્રી ત્યાં હોય, પેલા હોય, સચિવો બીજા પણ, છતાંય રવિવારે બધી ઓફિસો મુખ્ય સચિવથી કરીને બધાની ચાલુ રખાઈ છે.
જી જી જી
હું પણ અહીંયા રોકાણો છું. મેં કીધું હું આજે આ કામ પૂરું કરીને પછી જ આવું. એટલે મથા હર્યા બધા, મહેનત તો છે, અમારા બધાના મનમાં છે કે કોઈ પણ રીતે આ કામને એકવાર કરાવવું વ્યવસ્થિત કરીને.
જી સાહેબ, જી સાહેબ, તો ખેડૂતોને દિવાળી સુધારશો તો આપણું પણ ખૂબ સરકારનું આપણું બધાને ભલું થશે સાહેબ એમાં.
એ તો બધાનું બધાનું છે ને, ખેડૂતો માટે કરવું ને ઉમેદદાનભાઈ.
પણ જી સાહેબ, અમારે થોડુંક એવું, જી સાહેબ, અમારે થોડુંક એવું છે કે બે હજાર પંદરમાં સત્તરમાં મળ્યું ને આ બધી અમને હોવો છે બધો થોડોક, એટલે થોડોક વ્યવસ્થિત થાય એમાં થાય શું થાય.
હમ ના ના, બહુ સારું થશે. સત્તરની ઘોડત ખેતી પાકમાં અને મળશે, બધું સરસ થશે. અને મારા મનમાં તો જ્યાં પાણી ભરાઈ રહ્યું છે ને, ખેતી પાકના તો મળે જ, પણ જ્યાં પાણી ભરાઈ રહ્યું છે એને કંઈક વધારાનું મળે.
જી જી જી
માની લો કે એને સિઝનમાં એક સિઝન, હવે નવી સિઝને કદાચ વહેલા મોડું થશે, તો એનાય જ્યાં જ્યાં પાણી ભરી રહ્યું છે ને એને મળે. બાકી તો આપવાનું તો ઉમેદદાનભાઈ મનમાં એવું છે કે અહીંથી સુઈગામ, ભાભર, વાવ, થરાદ, સાંતલપુર, રાધનપુર આ બધા તાલુકાને લઈ લેવું ને સર્વે કર્યા, સર્વેમાં ના પડવું.
જી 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 જી
અહીંયા તો ખેતીના પાકનું નુકસાન તો લગભગ લગભગ બધાને છે જ, પણ એટલે એને તો બધાને આપવું અને એ સારું આપવું, બધા રાજી થાય ને એવું થશે.
હા, ખેતી નુકસાન થયું.
હું જે સમજુ છું ને, સત્તરમાં જે આપ્યું હતું તો બધા રાજી થયા હતા ને, માપદંડે અત્યારે એવી જ વાત કરી છે કે સત્તરમાં આવું આપ્યું હતું તો એનાથી એકાક બે રૂપિયા ચડિયાતું કંઈક કરો.
જી સાહેબ, જી સાહેબ. હા હા સાહેબ, ત્યારે તો આપે તિજોરી ખોલી મેલી હતી સરકારના.
એટલે હવારે ઉમેદદાનભાઈ તિજોરી ખોલી જ છે એવું સમજીને ચાલજો.
જી જી સાહેબ, તો આપનો
કરવું છે એટલે નથી અત્યારથી નથી કીધું આપણે, પણ ખેડૂતો પ્રત્યેનો મુખ્યમંત્રીશ્રીનો પણ મન સારું છે, ઉદારતા ને હું એ એટલા સારું બે દિવસ અહીં રોકાણો છું.
ના ના સાહેબ, આપનો ખૂબ આભાર, કેમ કે આપ તો અમારા વિસ્તારની ખૂબ ચિંતા જ કરો છો કાયમી ખાતે સાહેબ.
કાલે ના ના એ તો એ તો ભાઈ કરવું પડે, આપણું બધું છે, ખેડૂતના દીકરા છીએ ને આપણા મનમાં એવું છે કે આમ આમ બીજું તો ઠીક છે, પણ આવી આફતો ને એ બને સરકારના પાંચ રૂપિયા ખેડૂતોના ઘરમાં જાય ને બધાના બધા સુખી થાય, એના છોકરા આશીર્વાદ બોલશે. રાજકારણ તો રાજકારણની રીતે ચાલ્યા કરશે, પણ અંદરની આંતરડાની આશી તો બોલશે ને, એ તો કોક દાડો કહેશે ને એમ અંદરથી.
જી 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 સાહેબ, તો આપનો અને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારનો અને નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર કે ખેડૂતો માટે આટલી ચિંતા કરો છો સાહેબ.
એટલે ના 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 વિચારીએ વિચારીએ છીએ ને કરે છે. આજે આજે ચાલુ એટલે રજાના દાડે આજે બાકી બધા દિવાળી કરતા હોય અને સરકાર આખી કરવાની.
આજે આજે સાહેબ આજે સાહેબ થાય તો દિવાળી ખેડૂતોને સુધરી થાય અને ખેડૂતોના છોકરાઓ બધા ખૂબ ખુશ થાય, ખેડૂતો ખુશ થાય દિવાળીનો દિવસ આ થાય તો આપનું અંતરકરણથી દિવાળી ઉજવશે એમ કે બધા બને બધા આશીર્વાદ છે.
હા હા ભાઈ કરવું જ કરવું છે હો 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 ભાઈ એટલા સારું જ અમે દિવાળી નથી ઉજવતા ને એ બેઠા છે ભાઈ.
જી જી સાહેબ, આભાર આપનો ખૂબ ખૂબ આભાર, કેમ કે આપે તો રવિવારના દિવસે દિવાળીના દિવસે તો ત્યાં બેઠા હોય, અમે અમારી ચિંતા કરતા હોય, અમે દિવાળી ઘરે કરતા હોય.
તમે તમે અમને અમને એમ થાય કે વાવેશીમાં ને ત્યાં આગળ આવીને સારસતમાં ને અહીંયા આગળ વઢિયારમાં ને ત્યાં તરાદરીમાં ત્યાં આવીને બધાના ભેગી દિવાળીઓ આજે કરા, બધાનો પ્રેમ ભાવ બધાનો હોય, પણ મનમાં એમ કે અહીંયા રહીને અહીંયા આજ ચાલુ દિવસે એટલે રજાના દાડે પણ બધું આખું તંત્ર લાગ્યું છે ને.
જી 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 એટલે સાહેબ સારું છે ને કે
સીએમ સાહેબનું મન સારું છે, બધું વિષય પણ એમનું જે જે વાતો આપણે કરી છે ને કે ભાઈ ઉદારતા રાખીને કરો ને એમને કર્યું છે.
ના સાહેબ, ખૂબ આભાર આપનો અને સીએમ સાહેબ.
ગઈ
એનું કારણ છે કે અત્યારે રજાના દિવસોમાં અત્યારે આમ ગણો તો અધિકારીઓને સળંગ રજાઓ છે અઠવાડિયું તો.
મેં આપણે સ્વરૂપજીભાઈને વાત કરી હતી, ભાઈ લવિંગજીને ત્યાં વાત કરી હતી ગઈકાલે.
જી
અમારે એ વાત થઈ કે ભાઈ આમાં શું શું કર્યું હોય, એમના બધાના અભિપ્રાય આપણે બધાના લઈ લઈને પેલું એટલે સારું એક આખો વિષય ભગવાનની ઈચ્છા હોય ને તો સારું થઈ રહ્યું છે ને, કરશે બધું સારું થશે.
જી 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 સ્વરૂપજી સ્વરૂપજી ભાઈ અમારે નડાબેટ દર્શન કરવા આવે છે અત્યારે.
એમ અત્યારે આવે છે.
હું ચાર સાડા ચાર વાગે આવવાનું કહેતા હતા.
ચલો માતાજીના દર્શન કરાવો અને આશીર્વાદ લેવડાવો કે ભાઈ પ્રજાનું ખૂબ સારું કામ કરે.
જી જી
હં
જી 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 સાહેબ, અંત બાકી સાહેબ આનંદ, બિલકુલ આનંદ સાહેબ.
બાકી બધું બરાબર? બેહતા વરાના દાડે ત્યાં ચાર વાગે ત્યાં આપણે ત્યાં રાખ્યું છે સ્નેહ સંમેલન થરાદ.
જી સાહેબ, પણ અમે તો આખી વાવ વિધાનસભા આવશું બસ.
હા હા આવજો ને આવજો ને, તમે તમારો તો હક જ છે ને, અધિકાર છે, બધાનો અધિકાર છે, દરેકનો કાર્યકર્તાઓનો તો. હમ
જી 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 સાહેબ, ખૂબ ખૂબ સાહેબ હૃદયપૂર્વક આભાર આપનો ખેડૂતો વતી અને વિસ્તાર વતી સાહેબ.
સારું લ્યો, ભલે, જય માતાજીને. હાજી અને કરશું કરશું બધા. હમ
જી સાહેબ, જી સાહેબ,
સારું કરશું.
જી સાહેબ.